હાલમાં ચર્ચાનો વિષય બનેલા સતાધાર ધામ આશ્રમના મહંત વિજયબાપુ પર તેમના ભાઈ નીતિન ચાવડાએ અનેક આક્ષેપો કર્યા. જૂનાગઢના વિસાવદર નજીક આવેલું સતાધાર ધામ આશ્રમ હાલમાં ચર્ચાનો વિષય બન્યું છે. આ વિવાદ આશ્રમના મહંત વિજયબાપુ અને તેમના ભાઈ નીતિન ચાવડા વચ્ચેના આક્ષેપો અને વિરોધને કારણે ઉદ્ભવ્યો છે. નીતિન ચાવડાએ વિજયબાપુ પર નાણાકીય ગેરવહીવટ અને અન્ય ગંભીર આક્ષેપો કર્યા છે. આક્ષેપો અનુસાર વિજયબાપુએ આશ્રમના નાણાંનો દુરુપયોગ કર્યો છે અને ગેરકાયદેસર વ્યવહારોમાં સંડોવાયેલા છે. આ ઉપરાંત નીતિન ચાવડાએ વિજયબાપુ પર વ્યભિચારના આક્ષેપો પણ કર્યા છે, જેમાં તેમણે એક મહિલાના સાથેના સંબંધોનો ઉલ્લેખ કર્યો. વિજયબાપુએ આ તમામ આક્ષેપોને પાયાવિહોણા ગણાવ્યા અને કહ્યું કે આ આરોપો માત્ર તેમના પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડવા માટે કરાયા છે. તેમણે જણાવ્યું કે આક્ષેપોનો કોઈ પુરાવો નથી અને આ તમામ આરોપો ખોટા છે. આ વિવાદને કારણે સતાધાર ધામ આશ્રમમાં ભારે તણાવનું વાતાવરણ છે. આક્ષેપો અને વિરોધના કારણે આશ્રમના અનુયાયીઓમાં પણ વિમર્શ અને વિખવાદ જોવા મળી રહ્યો છે. આ વિવાદને ઉકેલવા માટે સ્થાનિક પોલીસ અને અન્ય અધિકારીઓએ તપાસ શરૂ કરી છે. વિજય બાપુએ આક્ષેપોનો સામનો કરવા માટે કાનૂની માર્ગ અપનાવવાનો નિર્ણય કર્યો છે અને તેઓએ આક્ષેપોનો પુરાવો રજૂ કરવા માટે નીતિન ચાવડાને પડકાર્યો છે. આ વિવાદના કારણે સતાધાર ધામ આશ્રમના ભવિષ્ય પર પણ પ્રશ્નો ઊભા થયા છે. આ વિવાદનો ઉકેલ ક્યારે અને કેવી રીતે આવશે તે જોવાનું રહ્યું.
જે પૂર્વાશ્રમના સંબંધોને લઈને આજે એ પ્રલોભનથી કે કાંઈ એનું પોતાનું વર્ચસ્વ ઊભું કરવા માટે અથવા તો કોઈના વિચારોમાં આવી અથવા તો એને કાંઈક પીડા હશે કાંઈક પણ પ્રકારની, એ સમય આવતા હજી એનો જવાબ દેશું. અમે મીડિયાથી નજીક છે, આપના શ્રદ્ધા સાથે છીએ, આપના વ્યવહાર સાથે છે, આપની સોશિયલ એક્ટિવિટી સાથે છીએ અને અમે તો સનાતન ધર્મના ખુલ્લા મેદાનમાં સેવા કરીએ છીએ. અમારો કોઈ ઉદ્યોગ ધંધો નથી, અમારી કોઈ એવી એવી કોઈ નીતિ નથી, એવી કોઈ વ્યવસ્થા નથી બહાર કે ભોળવીને, હિપ્નોટાઇઝ કરીને કે લોકોને એટ્રેક્ટિવ કરીને અહીંયા અમારું સોપાન ખડું થાય, અમારું સામ્રાજ્ય ઊભું થાય અને અમારો પ્રભાવ તમારે એવો પ્રભાવ નથી. અમારો પ્રભાવ હાથ જોડીને ઊભો રહેવાનો છે.
આ સંસ્થાની સેવામાં અવિરત રાત દી જ્યાં સેવા આપી રહ્યો હોય અને એના ઉપર આ સંસ્થા ઉપર આક્ષેપ પ્રતિ આક્ષેપ થતા હોય ત્યારે સમગ્ર સનાતનીનું દિલ દુભાય. ત્યારે એમાં અમે તમામ સંતો આજે વિવિધ વિવિધ ક્ષેત્રોમાંથી, સમગ્ર ગુજરાતના વિવિધ વિવિધ જિલ્લાઓમાંથી જ્યારે અહીંયા ઉપસ્થિત છીએ ત્યારે અમે સૌએ વિજય બાપુને આશ્વાસન આપ્યું છે કે બાપુ, સત્ય એ સત્ય છે અને આ સંસ્થા તો સત્યના પાયા ઉપર રચાયેલી છે.